નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા આગરિયા જગાત નાકા પાસે ઇલેક્ટ્રિકના પોલ પડી જતા વીજળી પુરવઠો ખોરવાયો. ભારે વરસાદ તેમજ ધાતરવડી ડેમમાં નવું પાણી આવતા આ ઇલેક્ટ્રિક પોલ પાણીમાં ખેંચાયા. ઇલેક્ટ્રિક પોલ પડી જતા વાયર રોડ ઉપર આવી જતા રસ્તામાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ધાતરવડી ડેમમાં પાણીમાં ત્રણ ભેંસ પાણીમાં ગરકાવ થયાના સમાચાર મળી રહ્યા છે. સમગ્ર રાજુલા શહેરમાં વીજળી પુરવઠો ખોરવાયો. પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી. રાજકોટ હાઈવે બંધ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ભારે વરસાદ અને પવન વચ્ચે પણ રાજુલા પોલીસે કરી કપરી કામગીરી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા જ બ્રેકિંગ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એ વાણિયાનું નવું બનાવેલું છે બાપા.